કાપોદ્રા વિસ્તારમાં પાણીની ટાંકીથી લોકરક્ષક સેનાના રાષ્ટ્રીય મહાસચિવ ગોપાલ રાદડિયા તેમજ મહેશ પટેલની આગેવાનીમાં એક ભવ્ય રેલીનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં હિન્દુ સંગઠનના લોકો જોડાવા પામ્યા છે. જન્માષ્ટમી નિમિત્તે લોકરક્ષક સેનાના રાષ્ટ્રીય મહાસચિવ ગોપાલ રાદડિયા, મહેશ પાટીલ તેમજ લોકરક્ષક સેનાના આગેવાનો દ્વારા એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે રેલીનું મુખ્ય આકર્ષણનું કેન્દ્ર એક 2.5 વર્ષના યોગીજી બુલડોઝર બન્યા હતા. બુલડોઝર બાબાના નામથી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતભરમાં લોકરક્ષક સેનામાં 40,000થી વધારે લોકો જોડાયા છે. ગુજરાતમાં 15,000 યુવાનો સંસ્થામાં જોડાવા પામ્યા છે.
હું ગોપાલ રાદડિયા, લોકરક્ષક સેના રાષ્ટ્રીય મહાસચિવ. આજે અમારી જન્માષ્ટમી નિમિત્તે અમે એક રેલી, રથયાત્રાનું આયોજન કરેલું છે રેલીનું. તો બહુ ભવ્ય અને દિવ્ય રેલી છે. કાપોદ્રાથી લઈ રચના સર્કલથી લઈ અને સિલ્વર ચોક, યોગી ચોક, સરથાણા જગાતનાકા, શ્યામધામ મંદિર, વાલક પાટિયા, લસકાણા ગામ અને સ્વામિનારાયણ મિશનમાં એનું સમાપન છે. અને અમે એક અનોખી રીતે રેલી કાઢીએ છીએ. અમારી તાકાત, ભગવા તાકાત બતાવવા માટે અમે રેલી આ કાઢીએ છીએ. અમારી શક્તિ એક શક્તિ પ્રદર્શન છે. યુવાઓ ખૂબ જોડાઈ રહ્યા છે. અમારી પાસે 40,000 લોકોનું સંગઠન છે અને ગુજરાતમાં 15,000 લોકો, અત્યારે 5,000 લોકો 2 દિવસમાં અમારી પાસે આગળ વધ્યા છે. રાષ્ટ્રને સમર્પિત અમે કામ કરીએ, રાષ્ટ્રને પોષવાનું કામ કરીએ. જે લોકો રાષ્ટ્રને સમર્પિત ને રાષ્ટ્રભાવના જેમની પાસે હશે એમને અમે સમર્થન આપશું ને એમને જ અમે કાયમી માટે ફોલો કરશું. એટલા માટે અમે આજે એક અનોખું બુલડોઝર બાબાની નામની રેલી કાઢી છે. બુલડોઝર બાબા યોગીજી એક બનાવ્યા છે. તો અમારા યોગીજી છે, જોઈ લ્યો યોગીજીને. અને અમે આ બુલડોઝર પણ રાખેલું છે, બુલડોઝર બાબા. તો આ મોડલ આગામી સમયમાં રાજસ્થાનમાં પણ આ મોડલ લાગુ થવાનું છે અને કોઈનો ભય વિના અમે બુલડોઝર બાબાની રેલી કાઢીએ છીએ. આગામી સમયમાં હિન્દુ રાષ્ટ્ર માટે કામ કરે એના માટે આ રેલી છે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.
મારું નામ વિશાલ ભરવાડ છે, લોકરક્ષક સેના સુરત જિલ્લા અધ્યક્ષ. આ રેલી આપણા અખિલ બ્રહ્માંડ નાથ, આપણા કાળિયા ઠાકર જેવા શ્રી કૃષ્ણ ભગવાન, એના જન્માષ્ટમી નિમિત્તે રેલી લોકરક્ષક સેના અને અન્ય હિન્દુ સંગઠનો માટે કાઢવામાં આવી, હિન્દુ એકતા માટે કાઢવામાં આવેલ છે. અને આ રેલીનું વિશિષ્ટ આપણા યોગી આદિત્યનાથ જેવા અમારા યોગી આદિત્યનાથ બનાવવામાં આવેલ છે. બુલડોઝર છે, વિધર્મીઓ ઉપર બુલડોઝર ચલાવવામાં આવે એવું ગુજરાતમાં પણ ચલાવવામાં આવે એ બાબતે રેલી કાઢવામાં આવેલ છે.
જન્માષ્ટમી નિમિત્તે યોજાયેલા લોકરક્ષક સેનાની રેલીમાં મોટી સંખ્યામાં સમાજના આગેવાનો તેમજ યુવાનો કાર, બાઇક તેમજ બુલડોઝર જેવા વાહનો સાથે જોડાયા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.